ભાઈ, આપણે નવી નવી આઈટમો બનાવી છે, કાંઈ ઓર્ડર હોય તો જોઈ લ્યો આઈટમો.
અત્યારે મંદી જેવી છે, કાંઈ અત્યારે હાલતું એવું જ નથી, અત્યારે રેવા જ દ્યો.
અરે શેઠને બોલાવો તમે ફોન કરી, એ લખાવશે ઓર્ડર.
હાલો ચિરાગભાઈ, એ કીધું ઓલો Natho આવ્યો હે, એને બહુ હે ને માલ વેચવાની ઉપડી છે, તો આવો તો ગાયો ગાયને બાટલીમાં ઉતાર લઈ આવે હો બે મિનિટ.
શું કહે ભાઈ, તમે જ છો માલ વેચવા વાળા એમ ને?
હા હો,
તો હું આઈટમ હે તમારી પાસે બધી?
બધી આઈટમ છે, લટકણ લટકણ ને બધુંય છે.
પણ એમાં એવું, હવે આમાં તમે સેમ્પલ લઈએ એવું પાંચ પચીસ બરાબર, એમાંથી મારું કંઈ થાય નહીં. આપણી સિસ્ટમ કેવી ખબર હે કે તમે બાસકા ને બાસકા ભરો તો કંઈક મજા આવે ને. આમાં તમે સેમ્પલ તમારે પાસ કરી દો, તમે હમણાં કેવો અઠવાડિયામાં કે ભાઈ પેમેન્ટ આપો. જો ભાઈ, આપણે એ સિસ્ટમ નથી. તમારે હે ને બે પાંચ લાખનો માલ દિયો, દર મહિને મહિને લાખ લાખ લ્યો, તો જ આપણે કંઈક મજા આવીએ ધંધો કરવાની.
હા તો કાંઈ વાંધો નહીં, આપણે એવી રીતે કરશું, તમે ઓર્ડર લખાવો, સાંજે તમને માલ મળી જાય.
એમ હાલો, હમણાં Vivek ઓર્ડર લખાવી દઈએ.
ઓલાને સાત આઠ લાખનો માલ તો લખાઈ દીધો છે, પણ એ કેટલા ધક્કા ખાય છે કેટલા મહિનામાં એ હવે તમારે જોવાનું છે.
ઈ આપણે એને જો ને, તું તને એમ કેતો હતો ને શેઠ ક્યાં ગયો, હવે જો એને Sethiya કેવો યાદ આવશે, તું જો ખાલી એક ફેર.